જય ખોડિયારમાં, સીતારામ બધાયની. જો આપણે આ ઘાટડીઓમાં આજ માલ આવે ગો ને આ છે ને ડબલ કલરની છે, ઝેરી લીલી ને મરૂન કલરમાં. એ આ નવીન નીકળીને અટાણે લગ્ન પ્રસંગમાં બહુ જ હાલે અટાણે. જા ઝેરી લીલી કોર છે ને આ આ બાંધણી મરૂન કલરમાં છે, એકદમ સુંદડી રૂપારી ઘાટડી અસલની આવે. એ ડબલ કલરમાં આવે ને ઓલી આવે, આપણે કોઈની પણ લગ્ન પ્રસંગમાં જોતી હોય ને. ને આ નવરાત્રીમાં મગાવી હતી, જો એમાંય પણ વેસાઈ ગઈ હતી. ને આ પાછું આપણે મગાવ્યું. આ હે ને બધી એક અવડિયું છે, બે વડિયું લેવી હોય ને તો બે વડિયું પણ આવે જાય. જા એક મરૂન કલરમાં છે. અટાણે વિવાડામાં જો ઘાટડિયું બધા ઓઢે, એટલે મારે તો પાછો આ માલ પૂરો થઈ ગયો તો પાછું મગાવ્યું. આ છે ઈ એક ઝીણક્યું છોકરીઓનું છે. આમાં આ નવરાત્રીમાં બધી વેસાઈ ગઈ હતી. હાવ કોટન કાપડમાં આવે. અટાણે જા બધું નવું નવું નીકળ્યું એ બહુ છોકરીઓને જોઈએ આમાં. આ એક છે ને જા ભરીત આવે હીરનો આ ઘાટડીમાં, આ વેલ વાળું રૂપારું ફૂલડા વાળું ભરીત અસલ છે. આમાં પછી બધાનો ભાવ નથી બોલતા, અલગ અલગ ભાવ હોય ને તે. જા એક ભરીલ કાપડા હે ને ઓલા બીજા ઉતા ને આય પણ બીજા છે. આમાં હોર ને હાદા આવે અટાણે આવું બધું નવું નવું જ હોય. જા ડિઝાઇન છે આખી કાપડાની ભરીતની. આ તો કોઈની વિવાહમાં ભાડે જોતું હોય તો મળે જાય ને વેસાતું જોતું હોય ને તોય મળે જાય. જા આમાં બે છે ડિઝાઇન. આમાં હાદા હોર ને આવે, ઓલા ભરેલ હોર હોય ને એ આપણે ઓછા અમુક ને ન ગમતું હોય. જા આમાં ભરેલ છે. જા ઘાહિયા છે, નાની મોટી સાઈઝ બધી છે. આપણે આમાં પછી બધાયનો ભાવ ઈ કે નથી બોલતા, ભાવમાં ફેરફાર હોય ને નાની મોટી સાઈઝ હોય. આ હાવ ઝીણકું છે. આમાં કંઈક પાંચ નંબર ને છ નંબર. આ ઓલું મોટું છે, આ નાનું છે હાવ. આપણે આ માપ સાઈઝ દેખાડીએ ને તો ખબર પડે થોડીક, બધી નાની મોટી સાઈઝ. જા આ એક થોડુંક મોટું છે હજી.
આ હે વધારે મોટું છે. રૂપારા જાડા આવી છે કાહિયા પણ અસલના. કોઈને વિવાહમાં લેવા હોય ને તો મળે જાહે તમને આ. પછી આપણે હે ને માપ સાઈઝ તમે આ છોકરીઓની કે લેના આવો ને તો ખબર પડે, ન કે પછી માપની ન ખબર પડે. નાનું મોટું થાય તો પછી. આ વધારે મોટું છે. આ લગભગ આઠ દસ વર્ષની છોકરીને થઈ જતું હોય. ને આ લાલ ઢારવા છે. ચા હાવ ઝીણકોક છે. બે ત્રણ વર્ષની છોકરીને કદાચ આ થઈ જાય. આ એનાથી મોટો છે. આ પણ મોટો છે. નાની મોટી સાઈઝ છે બધી જારે. ને એક આ પેરણા આવે. આમાં નાની મોટી સાઈઝ છે. અટાણ છોકરીઓની જા આ પણ બહુ ગમે. જા આખી રૂપારી ભરીતની ડિઝાઇન આવી છે. હીરનું ભરીત છે આ પટ્ટીમાં છે ને. મરૂન કલરમાં છે. પછી આમાં બધું અલગ અલગ એકતા આવતું હોય. આ પણ જા આ મરૂન પહેરણું છે. એ તો જો આપણે આ રબારીમાં પહેરે ને આપણા મેર દાયરામાં છોકરીઓ આવાય પણ પહેરે. જા ડિઝાઇન અસલ રૂપારી છે આભલી વાળી. એક આ હે ને મરૂન ઢારવા છે, એ આપણે આ છોકરીઓ પહેરે ઈ જા મોટા છે. આ બધા હિવરાવેલ છે કે ત્યાર જોતા હતા તે આપણે ત્યાર મગાવ્યા. લાલમાંય છે ને મરૂણમાંય છે, પછી ઘાહિયા છે, પેરણા છે, સુંદડિયું બધુંય છે. આપણે તમારે જે વસ્તુ જોતી હોય ને બધી મળે જાય. સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખવા. એ તો કઈ કે લગ્ન પ્રસંગ એ તે લગ્ન ગાળામાં આવું બધું બહુ જ હાલે. અટાણે છોકરીઓ પહેરતીઓ જોઈ આવા હતા. એટલે એવા ત્યાર મગવા હતા, ત્યારનું બધી છોકરીઓ પૂછતી હતી. આપણે આમાં આવે ગા ત્યારમાં પણ. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.